અમદાવાદના શ્રીમતી મેઘા શાહ ફ્લોરિડામાં બ્યુટી પેજન્ટમાં ઝળક્યા. અમદાવાદ શહેરના ઉત્સાહી મોટરસાયકલિસ્ટ મેઘા શાહ ઉર્ફે મિની તાજેતરમાં જ ફ્લોરિડામાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય બ્યુટી પેજન્ટમાં મિસિસ યુનિવર્સલ પેટાઇન્ટ 2025નો તાજ પહેરાવીને ભારતનું નામ રોશન કર્યું છે. જર્મની, ઓસ્ટ્રેલિયા, યુએસએ અને બીજા ઘણા દેશોમાંથી પાર્ટિસિપન્ટ હતા. મેઘાએ મિસિસ યુનિવર્સલ પેટાઇન્ટ 2025માં ગ્રેસ અને ગ્રીટ સાથે થર્ડ રનર્સઅપ અને ઓડિયન્સ ચોઇસ એવોર્ડ જીતીને વૈશ્વિક સ્તરે પોતાની ઓળખ બનાવી છે. મેઘાને યુએમબી બ્યુટી પેજન્ટમાં રાષ્ટ્રીય સ્તરે મિસિસ ઇન્ડિયા 2024 તરીકે પણ તાજ પહેરાવવામાં આવ્યો હતો.
अपने भारत को रिप्रेजेंट करते हुए proudly on a global stage जो कंपटीशन हुआ मिसेस यूनिवर्सल पेटीट, जो कि फ्लोरिडा यूएस में हुआ, और बड़े ही गर्व के साथ मैं कह सकती हूँ कि इंडिया का नाम रोशन करते हुए I have won the runner up and the audience choice award. और इसके अलावा I am a proud mother, a business woman, a motorcyclist, और मैं ये कहना चाहती हूँ, we women are more than what we think. Just believe in yourself and we can do it all. We are women, we are the power. Thank you so much.
Pageant વર્લ્ડમાં તેમની સિદ્ધિઓને ઉપરાંત મેઘા શાહ એક ડાયનેમિક પર્સનાલિટી છે. તેણીએ 10 વર્ષની પુત્રી પ્રત્યે સમર્પિત માતા, એક સફળ બિઝનેસવુમન અને એક ફિટનેસ એન્થુસિયાસ્ટ. મેઘા એક પ્રખર મોટરસાયકલિસ્ટ અને લેડી ઓફ the Harley ઇન્ડિયાના ડિરેક્ટર પણ છે. તેમણે અંદમાન અને નિકોબારના ટાપુઓમાં ગ્રુપ બાઇક રાઇડ પણ પૂર્ણ કરી ઇતિહાસ રચ્યો છે અને અસાધારણ પરાક્રમ માટે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પણ મેળવ્યું છે. મેઘાએ તેમના જીવનમાં અને સિદ્ધિઓમાં વિશે વાત કરતા જણાવ્યું હતું કે જ્યારે મેં મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ શરૂ કર્યું છે, મને લાગે છે કે મેં અજાણતા જ આ સ્વપ્નને સાકાર કર્યું છે. આજે હું ખરેખર હિલ્સ ઓન વ્હીલ્સ નામ પરથી ખરી ઉતરી છું. હું દ્રઢપણે માનું છું કે આપણે સ્ત્રીઓએ બોલ્ડ અને બ્યુટીફુલ બનવું જોઈએ. આપણા નારીત્વને સમાજ વ્યાખ્યાયિત કરતો નથી, આપણે પોતે જ તેને વ્યાખ્યાયિત કરવાની હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.